મારી ધોળિયા ઢોલીની માતા, અરે રે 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 માં ઢોલ વાગ્યા તારા ઢોના નોમના પગમો હોનાની ઝોઝરી નોશી અને મારી જહુએ ડાબો જમણો પગ ઉપાડ્યો અને પેલા ગાયણોદના ચોકમાં ચેવી રમવા ઉતરી. એ વાજો વાગે રે માં, વાજો વાગે, જહુ માનો વાજો વાગે. એ ઢોલ વાગે રે માં, તને ઢોલે હો ઢોલે ઘણો વાલો, હો ઢોલે ઘણો વાલો.
પબ્લિક હોય ને અમે ધૂણવા વાળા વગર ને પૂછવા વાળા પૂછવા વાળા ભૂખા નીકળી જાય.
ખમા તને ભાઈ, આકો આકો.
મારો પ્રભુ જબરો છે લ્યા. મારી ચામુંડા રજા રામ રામ છે લ્યા.
મળી.
મારી કાળ કુંવરની ખમાન મજા બોલું લ્યા ભાઈ. લ્યા વીરપુર શેમાળો હુનું મેલે બધા કેમ હું કહું છું, આ અતીડીના ગામડે ગોદરે ઉતરી છું લ્યા. હું કહું છું, મારો ભેરો ટકા ટકર જોઈ રહ્યો છે લ્યા.
હા
હા, આ સદીનો ચુંદડીનો અવસર, આ ફૂલ હોનાના હોનાના, હા હોનાનો.
બાપુ.
હું કહું, હા, આ જગ્યાએ તમારો ભૈરવ જબરો બેઠો છે, જોગીયાનો સમાજનો.
હા તો મળી.
બાબો, અરે આ જગતની દુનિયામાં ફરજો લ્યા, ઓલ ઇન્ડિયા ફરજો, કોંગ્રો દેશમાં ફરજો લ્યા.
ખમા
મારા ગઢ ચોટીલાના ચામુંડા પ્રભુ એવું બોલે છે.
ખમા
હું કહું, મારા ગઢ મુગલના દરિયાના લાવડા તારણા મારી શિકોતર વેળાએ ખમા મજા બોલું લ્યા ભાઈ.
ખમા બાપુ બાપુ.
હું કહું છું, અરે આ ગઢ દરિયા તમારું દુઃખ કદાચ મટાડવું હોય તો મને સતી શિકોતર ના કોણજે ના વીરો.
ખમા ખમા ખમા
હું કહું છું, જો વખા મટાડવો હોય, આ છેલ્લી લાશમાં ડોસ્યું છે આ ચભાવાળું. હું કહું છું,
ખમા મામા.
છેલ્લે ઉંડાળે નસ્યું છે. હું જો ભળવા મનક જાણે પણ હું ગઢ ચોટીલાની ચોમણ કદાચ વીરપુરના હું વિરમપુરનો ચેમાડું હુનું મેલે આ બાવાની પગથિયે ભૈરવની મારી ઓળખાણ થઈ છે લ્યા. હું કહું છું, આ જોગણનું સિકોતર સદૈ સિકોતરનો વખો સભાવાળો
બાપુ બાપુ.
તો હાવ હોનાનું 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 જો ના સમાજના ભેગી કરું તો મને સિકોતરના કોને કોને વેળાએ હું કહું.
જય હો જય હો. ખમા ખમા.
અલ્યા 11 બનાવવા નહીં, 13 બનાવવા નહીં.
બાપુ.
હું કહું 11 બનાવવા નહીં, 13 બનાવવા નહીં, પત્તર ફાડવી નહીં. હા લે સોળે શણગાર. હું કહું છું તો વેળાએ જગ્યાએ ભુવા ફરી ફરીને તૂટી ગયા છે. હું કહું ભુવા ખોળી ખોળી ભરી જાય છે. પણ કદાચ હું સતી શીખોતર હું કહું કાળમાં વાત કરતી નહીં, એના જોગ્યની સમાજમાં ઉતરી છું. હું કહું તમારી છું અને હાથને ભરું છું. તારા વેળાએ જો ટવકો પડશે તો ના એ ભૂરી મારું નામ શીખોતર. હે હું કહું આ ફોન છે આ હોનાના હોનાના હું વાતા આવું બોલું છું. ભુવા આયા તૂટી ગયા છે પેલો. અલા ભેડીઓની ભેડીઓ જતી રહી. હા વેળાએ શિકોતરના ઘોડે છે નહીં લાવી પણ જોગી બાબા હું કહું છું આ ઘર બેઠી ત્રણ ઘર આવો મારો ભૈરવ એનો બોલી ગયો ને મારો એની ઓળખાણ થઈ. ત્રણ ઘર એમના આ ઘડિયો હોભળ્યું તો હોભળી લેજે લ્યા. એક ઘરનું લોક મરાઈ ગયું છે. આ વેળાએ મારી સતી શિકોતરના રોમાં હુકું હું કહું આ જેલના દરવાજા તોડીને હોકાળના નગુસા જુદા કરે. આ માણસ ઘેર લાયો એ વેળાએ હું શિકોતર છું લ્યા. હું કહું દુનિયામાં તો હું ખબર પડે લે વેળાએ. હા જેલના પાલ ઉપરની શેમાડાની જેલમાં પહેરી અને જો હું શિકોતર સતી નગુસા જુદા કરીને લ્યા ડોહાને ઘેર લાવ્યો તો એ વીરપુરનું ગોદડું છોડ્યું છે. હું કહું વીરપુરનું ગોદડું છોડ્યું છે. હા ને આવણ જેવું જો ગોમ ના લયા ખોળી કાઢું તો હું જગતમાં વેળાએ શિકોતર ના હું કહું હા કે ભક્તિ કરતો છે એવો ડોહો આજ કદાચ નહીં હોય પણ એની ભેટી એના છોકરા વેળાએ હું શિકોતરે ખમા મજા બોલાવી રહી છે. હું ખોળ ખોળી થાકી ગયા. 70-80 વર્ષની વાતો આવી પડે ભુવા એમ તૂટી જાય કોઈ તફાવત કરનાર મળ્યા નહીં ભાઈ. હે જોગે સારું ને ખમાન મજા કેવી છે. એ વેળાએ ખૂબ સારું થાય લ્યા ભાઈ. હું કહું શંકરભાઈ, એટલે દુનિયાના ભુવાય બોલે પણ ભુવા છે તો ઓછા કદાચ ઓહો પડી જાય છે. એટલે હું સિકોતર ના લોકો તો જગતમાં મને સિકોતર ના કોણ કોણ છે લ્યા? હા.